જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. શંકર છે ભોળા ભોળા કૈલાસવાળા, શંકર છે ભોળા ભોળા, શંકર છે ભોળા ભોળા કૈલાસવાળા, શંકર છે ભોળા ભોળા. ભોળા શંભુ તમને જગ વખાને, ભોળા શંભુ તમને જગ વખાને, હે હાથમાં ત્રિશૂળ વાળા કૈલાસવાળા, શંકર છે ભોળા ભોળા. હે હાથમાં ત્રિશૂળ વાળા કૈલાસવાળા, શંકર છે ભોળા ભોળા. નાગનો હાર ભોળા શંભુને સોહે, નાગનો હાર ભોળા શંભુને સોહે, હે ભભૂતિ લગાવે સારા અંગે કૈલાસવાળા, શંકર છે ભોળા ભોળા. શંકર છે ભોળા ભોળા કૈલાસવાળા, શંકર છે ભોળા ભોળા. જટામાં શિવજી ઉતારે ગંગા, જટામાં શિવજી ઉતારે ગંગા, એ લાગે અલખના જોગી કૈલાસવાળા, શંકર છે ભોળા ભોળા. હે લાગે અલખના જોગી કૈલાસવાળા, શંકર છે ભોળા ભોળા. ભાંગના ભોગી બન્યા છે મારા વાલા, ભાંગના ભોગી બન્યા છે મારા વાલા, હે ડમ ડમ ડમરું વગાડે કૈલાસવાળા, શંકર છે ભોળા ભોળા. હે ડમ ડમ ડમરું વગાડે કૈલાસવાળા, શંકર છે ભોળા ભોળા. વ્યાઘ ચર્મ પર નાથ બિરાજે, વ્યાઘ ચર્મ પર નાથ બિરાજે, હે શંખ વગાડે ઉમંગે કૈલાસ વાળા, શંકર છે ભોળા ભોળા. હે શંખ વગાડે ઉમંગે કૈલાસ વાળા, શંકર છે ભોળા ભોળા. હે શંકર છે ભોળા ભોળા કૈલાસ વાળા, શંકર છે ભોળા ભોળા. રુદ્રાક્ષની માળા એ ધારણ કરતો, રુદ્રાક્ષની માળા એ ધારણ કરતો, હે સંકટ વેળાએ દોડી આવે કૈલાસ વાળા, શંકર છે ભોળા ભોળા. હે સંકટ વેળાએ દોડી આવે કૈલાસ વાળા, શંકર છે ભોળા ભોળા. ભોળા દિલનો છે નાથ અમારો, ભોળા દિલનો છે નાથ અમારો, હે પળમાં રીઝાઈ જાય કૈલાસ વાળા, શંકર છે ભોળા ભોળા. હે પળમાં રીઝાઈ જાય કૈલાસ વાળા, શંકર છે ભોળા ભોળા. હે શંકર છે ભોળા ભોળા કૈલાસ વાળા, શંકર છે ભોળા ભોળા. ભોળા ભાવે ભજો પરેશાના નાથને, ભોળા ભાવે ભજો પરેશાના નાથને, હે દુઃખ દર્દ બધા ટાળે કૈલાસવાળા, શંકર છે ભોળા ભાળા. હે દુઃખ દર્દ બધા ટાળે કૈલાસવાળા, શંકર છે ભોળા ભોળા. હે શંકર છે ભોળા ભોળા કૈલાસવાળા, શંકર છે ભોળા ભોળા. હે શંકર છે ભોળા ભોળા કૈલાસવાળા, શંકર છે ભોળા ભોળા. બોલીએ ઉમાપતિ મહાદેવ કી જય. હર હર મહાદેવ.